આ કુકર છે, આ રાજસ્થાની કુકર છે અને અહીંયા આ બાટી શેકાઈ રહી છે. હા હા, અહીંયા બાટી તળેલી નથી હોતી, બહુ જ ટ્રેડિશનલ વેમાં એ બાટીને શેકવામાં આવે છે. એક સાથે સો લોકોની દાળનો આ તડકો લાગી રહ્યો છે બોસ.
ત્યારે જે પ્રાઇસ હતો ત્યારે એક રૂપિયામાં ફાધરે ચાલુ કરી હતી.
એક રૂપિયામાં?
વન રૂપીસમાં.
અરે વાહ!
ત્યારે મતલબ બાટી જે આપતા હતા પપ્પા, એ આવડી મોટી મોટી બાટી આપતા હતા.
ઓહો. અને આ છે અહીંની શિવશક્તિની દાલબાટી. ચાર રોસ્ટેડ બાટી જે એકદમ ટ્રેડિશનલ વેમાં બને છે. અને આ છે અહીંની લસણની ચટણી, ગોળ, ઘી અને મસ્ત દાળ. દાળનું આખું પવાલું ભરીને તમને આપી દેવામાં આવે, ચાર બાટી સાથે અનલિમિટેડ દાલ. આ છે આજે જે સ્પેશિયલ સબ્જી લોન્ચ કરી છે એ છે રાજસ્થાની ગ્રેવીવાળું આખા લસણની કઢીનું શાક. આપણે એને ટેસ્ટ કરીશું બાજરાના રોટલા સાથે. હા હા, આની પોતાની સોડમ પણ એટલી ગજબ છે હો ભાઈ. એક તો લસણની કઢી છે અને જે રીતે રાજસ્થાની ગ્રેવીમાં ભળી છે, હા, શાયરી થઈ ગઈ. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. અત્યારે અમે છીએ અમદાવાદના Khoraj વિસ્તારમાં. અહીંયા ભાદરવી પૂનમમાં અંબાજીની જે પદયાત્રા થઈ છે એના કેમ્પોનું શૂટિંગ કરતાં કરતાં અહીંયા સુધી પહોંચી ગયા હતા. હવે લાગી હતી એકદમ ભૂખ, આઠ સાડા આઠનો ટાઈમ હતો એટલે અમે આવ્યા છીએ અત્યારના Khorajમાં અને શાંતિગ્રામ, અદાણી શાંતિગ્રામ અને વૈષ્ણવદેવીથી નજીક જ છે Shiv Shakti dhaba. નાઇન્ટીન એટી ફાઇવમાં અમદાવાદમાં રાજસ્થાનનું આ લીગસી ફૂડ લઈને આવ્યા એ લોકો. પણ અહીંયા આવ્યા પછી મને ઇન્ટરેસ્ટનો સબ્જેક્ટ તો નીકળ્યો આ એનું એમ્બિયન્સ, એકદમ ટ્રેડિશનલ અહીંનું કલ્ચરલ એમ્બિયન્સ. બીજું અહીંનું ક્રાઉડ પણ થોડું ડિસન્ટ લાગ્યું મને, એટલે એમ થયું કે તમારી સાથે આ વસ્તુ શેર કરવી જોઈએ. બાકી અમે લોકો તો એકચ્યુઅલી ઓક્યુપાઈડ હતા આ પદયાત્રાના કવરેજ કરવામાં, અને જોગાનું જોગ ભૂખ એવી લાગી અને બીજું કંઈ ખાવાની ઈચ્છા નહોતી કે ભાઈ પંજાબી ચાઇનીઝ ને બધું કંઈ ખાઈએ, એના કરતાં કંઈક ડિફરન્ટ વસ્તુ ટેસ્ટ કરીએ. એટલા માટે અમારા મિત્રને મેં ફોન કર્યો દીપુભાઈને, અને દીપુભાઈ કીધું સમીરભાઈ તમે આ વસ્તુ ટેસ્ટ કરી શકો છો, તમારા જેને કહીને શોખનો સબ્જેક્ટ છે લેગેસી ફૂડ ટેસ્ટ કરવું, એટલા માટે તમે અહીંયા એન્જોય કરશો, મજા આવશે તમને. અહીંયા આવ્યા પછી ખબર પડી કે એ લોકો નવી સબ્જી પણ લોન્ચ કરી રહ્યા છે, એ છે આખા Lasan nu shak. તો આજે આપણા માટે બનાવી રહ્યા છે આખા Lasan nu shak. Let's check it out. એક સારી વસ્તુ એ છે કે બંને ઓપ્શન્સ છે. સારી વસ્તુ એ છે કે બંને ઓપ્શન્સ છે. આઉટસાઇડમાં તમે નેચરલ એટમોસ્ફિયરમાં વાહનો પસાર થઈ રહ્યા હોય, ઢાબા ટાઈપની જે હાઈવેની ફીલ હોય ત્યાં એવું ખાઈ શકો છો. ફેમિલી સાથે આવ્યા હોય અને બહુ મારી જેમ એસીનો ચસ્કો લાગી ગયો હોય તો અહીંયા એસીમાં પણ બેસીને ખાઈ શકો છો.
હાજી, નાઇન્ટીન એટી ફાઈવમાં જેમણે શરૂઆત કરી હતી પોખરાજભાઈ, એ ખુદ અહીંયા કિચન જે છે એના ઉપર વોચ રાખે છે એમના વાઈફ, અને અને કેટલી ટ્રેડિશનલ વેમાં એની બાટી અને દાલ જે છે એ આપણને દેખાડી રહ્યા છે. પોખરાજભાઈ.
આ આ બાપા મૂકી છે, થોડી થોડી વઘારી.
હાજી,
આ આ વઘારી, આ આ આ વઘારી, આ બાપા છે.
અચ્છા, આ અહીંયા બાફવામાં આવે છે દાળને અને આ વઘારેલી દાળ. ઓકે, એનો પછી જે જેને માથે તડકાવાળી ખાવી હોય એને તડકાવાળી તડકો મારી આપવામાં આવે, પણ એનો વઘાર તો એનો એક સાથે થઈ જાય.
આ વઘાર કરવાનો, આ જાય એટલે એ તડકો તરત મારી આપવાનો, એક સાથે થઈ જાય. પછી વઘાર
અને આ જે છે આપણે શેના ઉપર? લાકડાના ચૂલા ઉપર.
લાકડા ચૂલા પર.
વાહ, આજે છે આખા ઈંટના ચૂલા બનાવવામાં આવ્યા છે અને લાકડાથી એકદમ રાજસ્થાની દેશી પદ્ધતિથી આ બનાવવામાં આવે છે.
બસ બસ. કુકર કુકર બનાવ્યું છે સ્પેશિયલ.
આ કુકર છે. વાહ, આ તમે પોતે બનાવડાવ્યું છે?
હા, સ્પેશિયલ રાજસ્થાન બનાવેલા સ્પેશિયલ.
રાજસ્થાનમાં આવું ચાલે છે એમ?
હા, લગ્ન મગન બધા જ.
અરે વાહ, અને આ કેટલા ખાનાવાળું છે?
હા, ચાર ખાના, તીન ખાના, આમ ચાર ઉપર, આમ ઉપર અલગ.
તીન ખાના. આમાં એક સાથે કેટલી બાટી તમારે મેક્સિમમ બનાવ, બહુ માની લો કે બહુ ટ્રાફિક હોય તો એક સાથે કેટલી બાટી બનાવી શકો?
हाँ, एक साइड कम से कम एक में तीन सौ पड़े, तीन सौ पड़े।
એક સાથે ત્રણસો બાટી. અરે વાહ. અહીંયા બાટી, આ કોલસાની ભઠ્ઠી, એટલે આ એકચ્યુઅલી ભઠ્ઠી અને કુકર કે છે આ લોકો. અને આ ઓહો, અહીંયા બાટી શેકાઈ રહી છે. તો આ તડકો લાગી રહ્યો છે. આ આખી લસણની કઢી, આખું
આ કઢી પત્તા,
કઢી પત્તા, વાહ,
આ કોલ્હાપુરી મરચું.
મરચાં કોલ્હાપુરી.
હા, કોલ્હાપુરી
હા હા,
દાલ બાટીની દાલનો તડકો.
આ દાલ બાટીનો દાલનો તડકો છે.
આ છે ડુંગળી.
આ ડુંગળી. આ કેટલા કિલો બાટીનો તડકો એકસાથે બની રહ્યો છે?
આ બસ સો દોઢસો માણસ સમથિંગ સો લીટર દાલ હોય.
સો દોઢસો માણસનો. અચ્છા, હવે આ શું નાખ્યું?
આ લસણ, પેલા મરચું આદુ.
લસણ. અરે વાહ, આદુ લસણ મરચાંની પેસ્ટ. આ મરચું, લાલ મરચું, એટલે કાશ્મીરી હોય છે કે રેશમપટો?
આ લાલ મરચું કહેવાય. હા, લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું હોય.
અચ્છા, મિક્સ હોય છે.
બધો તેનો મિક્સ હોય આમાં. જે ટાઈમિંગ
હા હા, જબરજસ્ત તડકો છે ભાઈ. હવે એમાં હળદી પાવડર, રાજસ્થાની વસ્તુ છે એટલે હલ્દી તો રહેવાની યાર. આ છે નમક.
આ નમક.
વાહ,
હવે આને પાણી.
એક સાથે સો લોકોની દાળનો આ તડકો લાગી રહ્યો છે બોસ. આ કસૂરી મેથી,
આ કસ્તુરી મેથી, આ લીલા ધાણા.
આ લીલા ધાણા, વાહ,
સબ્જી જેવું લાગે.
આટલો હેવી તડકો તમે ક્યાંય જોયો હોય તો કમેન્ટ કરજો. અને હવે આ તડકો એકદમ જોરદાર, સો લોકોની દાળનો તડકો હવે અહીંયા ઓલમોસ્ટ સો સવા સો લોકોની દાળ જે છે એમાં પડી રહ્યો છે. હા હા સાહેબ, જે અરોમા આવી રહી છે, મને ટેમ્પટેશન ઊભું થયું છે. બનાવી નાખી રહ્યો છે
અને હવે આ બનવા જઈ રહ્યું છે રાજસ્થાની ગ્રેવીવાળું આખા લસણની કઢીનું શાક.
તેલ.
આ વિડીયો આપણે જે દિવસે શૂટ કર્યો ને તે દિવસે જ એ લોકોએ આ શાક લોન્ચ કર્યું છે.
આમાં કયું તેલ યુઝ થાય? સરસવ.
જો કે વિડીયો તમે કદાચ પાંચ છ દિવસ લેટ જોશો, કારણ કે આપણે પદયાત્રાનું શૂટિંગ કરતાં કરતાં વચ્ચે આ વિડીયો શૂટ કર્યો હતો અને પદયાત્રા પત્યા પછી આપણે ચાર પાંચ દિવસે આ વિડીયો તમારી સાથે શેર કરશું.
એટલે આપણે જે સમજતા હોય કે આખું લસણ એટલે જે કાઠિયાવાડી સિસ્ટમથી બને છે એમ આખું લસણ નહીં, પણ આ જે કડીઓ છે એની દેશી
લસણની કઢી થોડી બ્રાઉનિશ થઈ ગયા પછી હવે એના ઉપર થોડા કઢી પત્તા, પછી રાઈ જીરું અને એની સાથે થોડા સૂકા મરચાં, લાલ સૂકા મરચાં, અને પછી થોડું નમક, અને પછી એમાં હલ્દી પાવડર એટલે કે હળદર. બસ તમે જુઓ, આ એનો બેઝિક વઘાર આ રીતે થાય છે. ને હવે એમાં એડ કરવામાં આવશે થોડી રાજસ્થાની ગ્રેવી. હવે એ ગ્રેવીની અંદર શું શું પડ્યું છે એ બહુ ડિટેલ હું તમને નહીં કહી શકું, પણ એ જે કમાલ છે એ ગ્રેવીનો પોતાનો પણ એક ટેસ્ટનો કમાલ છે.
આદુ લસણ અને મરચાંની પેસ્ટ, આ બધા બેઝિક મસાલા,
હવે માથે આ બધા બેઝિક બધા મસાલા જે આપણે નોર્મલી ઘરમાં જ ખાતા હોય છે, ધાણા જીરું, મીઠું, મરચું, થોડી હળદર પાછી.
અને આ રાજસ્થાની ગ્રેવી. અરે વાહ, વાહ. હવે પછી લક્ષ્મણજી જે અહીંના ઓનર છે એમણે મને કીધું કે આજે આવ્યા છો તો અમે આજે જ એક સબ્જી લોન્ચ કરી રહ્યા છીએ, જે છે આખા Lasan nu shak.
આખા લસણને રાજસ્થાની ગ્રેવીમાં છે, આપણે સ્પેશિયાલિસ્ટ છે.
અરે વાહ, ઓકે. કાઠિયાવાડી ગ્રેવી અને રાજસ્થાની ગ્રેવી, અમારા જરા વ્યુઅર્સને કહેશો બે વચ્ચે ડિફરન્સ શું હોય છે?
હા, ડિફરન્ટ એવું છે કે રાજસ્થાની ગ્રેવી આખી આપણી કર્ડ બેઝ રહે છે. થોડી મતલબ જેમ કે બેસન ગટ્ટાનો ટેસ્ટ છે, એમાં જે ગ્રેવીનો ટેસ્ટ હોય છે એ બેઝમાં અમે તમે ટમાટર, પછી આપણે ગાંઠિયાનું છે, પ્લસ આપણે બટાકાની સબ્જી છે, ડુંગળીની છે, એ બધાનો અમે કોમ્બિનેશન કર્યો છે રાજસ્થાની ગ્રેવી જોડે.
હમ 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 ઓકે, વાહ
ને આખા લસણમાં બી અમે એવી રીતે જ કર્યું છે, જેમ કે ભીંડી છે, પછી ટમાટર છે, લસણ, ચીઝમાં બી અમે આખી લસણ નાખી છે.
વાહ. અને બીજું દાલ બાટીનો શું ભાવ છે અને એ કઈ રીતે સર્વ થાય છે?
દાલબાટી આપણી છે ને, આપણે એમ તો ફાધરે એટી ફાઇવમાં ચાલુ કરી હતી ને ત્યારે જે પ્રાઇસ હતો ત્યારે એક રૂપિયામાં ફાધરે ચાલુ કરી હતી, વન રૂપીસમાં.
ઓકે, એક રૂપિયામાં? અરે વાહ,
ત્યારે મતલબ બાટી જે આપતા હતા પપ્પા એ આવડી મોટી મોટી બાટી આપતા હતા, તો એ બે બાટી જ હોતી હતી.
ઓહો, હા,
અત્યારે લોકોનો ડાયટ એટલો બધો હોતો નથી, તો અત્યારે અમે નાની કરી છે ને પ્રાઇસ બી વધી ગઈ છે, કે કોર્ડિનેટ જેમ ચાલે છે એમ ટાઈમના ટાઈમ પીરિયડે પ્રાઇસ પ્રાઇસ વધી જાય છે.
હમ હમ
એમ અત્યારે એકસો પંચાવન છે. મને એ લાગતું નહીં એકસો પંચાવન બી કંઈ હાઈ છે. એકસો પંચાવન એટલે નોર્મલ જ છે.
ઓકે,
એક દાલ બાટીમાં એક પર્સન ખાઈ લે છે અને એના પેટ ભરી જાય છે અને એમાં ચાર બાટી હોય છે.
વાહ. એના એક્સ્ટ્રા કોમ્પોનન્ટ શું હોય છે દાલ બાટી? અને
દાળ, એમાં દાળમાં એવું હોય છે કે રાજસ્થાની દાળ હોય છે આપણી, પંચ દાળ હોય છે અને બાટી હોય છે ચાર, એમાં ચટણી બી આવી જાય તમારે ને દાળ અમારી અનલિમિટેડ રહે છે ને એટલું ઇનફ છે.
હમ ઓકે.
અને ડુંગળી એ તો નોર્મલ છે જે બીજું આવે છે.
લક્ષ્મણજીએ આપણને કીધું કે જે સમયે પહેલી વખત એમણે સર્વ કરવાનું શરૂ કર્યું હતું ત્યારે બાટી મોટી હતી, એટલે દ્વાપર યુગમાં આમેય માણસોની સાઇઝ મોટી રહેતી, ભીમ સાઇઝ હતી. હવે માણસો થોડા નાના થઈ ગયા, એમ બાટી પર ધીમે ધીમે આવી ગઈ પોતાની માણસોની સાઇઝમાં. તો હવે જોઈએ કેવડી બાટી છે એમની અને એની સાથે બીજું શું સર્વ કરે છે. Let's get inside. અમારા પ્રોફેશનની ખૂબસૂરતી એ છે કે કોઈ પણ વસ્તુ નવી ટેસ્ટ કરવાની હોય ને એની પહેલાં અમે એ જે રેગ્યુલર જે જ્યાં જમતા હોય ને એમના અભિપ્રાયો લઈ શકીએ છીએ, અને ખબર પડે કે એક્સપેરિમેન્ટ કરી શકાય કે નહીં. આજે આવ્યા છીએ, બનતા જોયું, એની અરોમા જોરદાર હતી, વઘાર થતો જોયો, એટલે ટેમ્પટેશન વધી ગયું હતું. પણ જે રેગ્યુલર જમવા આવે છે, જે રિપીટ થાય છે, એમને પૂછીએ. શું નામ સર તમારું?
રોહિત.
રોહિતભાઈ, કેટલી વખત અત્યાર સુધીમાં?
અત્યાર સુધી લગભગ વીસથી પચીસ વાર.
ઓહો, કેટલા વર્ષથી આવો છો અહીંયા?
અહીંયા જ રહીએ, બાજુમાં જ રહીએ છીએ. અમે લગભગ બે હજાર પાંચથી આવીએ.
બે હજાર પાંચથી. ઓહો, એટલે જે વ્યક્તિ અઢાર ઓગણીસ વર્ષથી રેગ્યુલર આવતા હોય એટલે વસ્તુઓમાં દમ તો જોરદાર હોવાનું.
જોરદાર.
કઈ વસ્તુ ખેંચીને લઈને આવે, દાલબાટી કે બીજું પણ?
દાલ બાટી.
દાલબાટી. એવું શું લાગે છે કે બીજા બીજે જગ્યાએ નથી મળતું, તમને અહીંયા વધારે?
ના, એ ટેસ્ટ સારો, દાળ સારી હોય.
આ જગ્યા ઉપર ત્રીજી વખત છે મારી.
ત્રીજી વખત.
હા.
કોઈ અમદાવાદની બહારનો માણસ હોય એને તમારે શબ્દોમાં સમજાવવાનું હોય કે આ દાલબાટી આવી છે, અહીંયા આવીને ખાવા જેવી, તો શું શબ્દો તમને એના સ્વાદને કઈ રીતે લોકોની સામે ઢાળી શકો?
હા. હમ. દાલ બાટીનું નામ પડે એટલે Shiv shakti dhaba કહી દો એટલે એ બધું આવી જાય એમાં.
બધું આવી જાય.
એમાં શબ્દોમાં વર્ણવવાની જરૂર જ નથી.
પણ એ તો અમદાવાદના લોકો માટે, પણ અમદાવાદની બહારના લોકો માટે?
હા, અમદાવાદના બહારના લોકો આવે ને અને દાલ બાટી સર્ચ મારે એટલે પહેલાં Shiv shakti dhaba આવે.
હા હા, વાહ
એટલે એટલામાં જ વાત પૂરી થઈ જાય, કારણ કે એટલી બધી સારી દાલ બાટી આવે છે આ લોકોની.
વાહ વાહ.
એની જે દાળમાં તડકો હોય છે ને, એ ક્વોલિટી બહુ સારી હોય છે. હા.
તો આ છે બાજરાનો રોટલો, આ છે રાજસ્થાની ગ્રેવીમાં બનેલી આખા લસણની સબ્જી, સ્પેશિયલ એક્સક્લુઝિવ આજથી શરૂ થઈ છે. અને આ છે અહીંની શિવશક્તિની દાલબાટી, ચાર રોસ્ટેડ બાટી જે એકદમ ટ્રેડિશનલ વેમાં બને છે. અને આ છે અહીંની લસણની ચટણી, ગોળ, ઘી અને મસ્ત દાલ. દાલનું આખું પવાલું ભરીને તમને આપી દેવામાં આવે. ઓ પાર્ટી, અહીંયા આવો. એક તો આને આપણે તડકા દાલ બનાવડાવી છે, જે નોર્મલ દાલ બાટી એની વન ફિફ્ટી ફાઇવની છે, જેમાં ચાર બાટી અનલિમિટેડ દાલ, અને આ તડકા દાલ છે જે વન સિક્સટી ફાઇવની છે. અને બીજી અરોમા મિક્સ થઈ રહી છે આની. અત્યાર સુધીમાં આપણે આખા Lasan nu shak તો રાજકોટમાં ખાધું હતું, પણ એ કાઠિયાવાડી સ્ટાઇલથી હતું. આ રાજસ્થાની ગ્રેવીમાં સ્પેશિયલ બનેલું છે, જેમાં આખો ગાંઠો નથી હોતો લસણનો, પણ આ નાની નાની કડી તમે જુઓ છો, એકદમ મસ્ત. હા, એના ઉપર તમને આ એકદમ રોગન જેવું મસ્ત જેને કહીએ ને તરી તરતી હોય એવું દેખાશે. પણ એ પણ જ્યારે બનતું હતું ને ત્યારે સાહેબ, એમાં સ્પેશિયલી જ્યારે રાજસ્થાની ગ્રેવી હતી એ અંદર એડ થઈને સુપર અરોમા આવી. અહીંયા એક બીજી સારી વાત એ છે કે તમારે બાટી ચોળવાની જરૂર નથી પડતી, એ પણ અહીંયા એનો સ્ટાફ જે છે આવી અને બાટીનો ભૂકો કરી આપે છે. Let's see please. Thank you. આમાં હા હા, એમાં માથે આ તડકો. હમ
સાવ સાચું કહું તમને, અત્યાર સુધી ચમચીથી ખાતો હતો ને તો એ સેટિસ્ફેક્શન નહોતું મળતું. હવે સાચી મજા આમ આવશે. લસણની આખી કળી એકદમ. બીજું આની અરોમા ડિફરન્ટ થવાનું એક બીજું પણ રીઝન છે, જે લાકડાના બળતણથી જે દેશી ચૂલા ઉપર બનેલી વસ્તુ હોય એના ઉપર જેને કહીએ ને કે બફાણી પણ હોય અને કોન્સ્ટન્ટ ગરમ થઈ હોય અને પછી એમાં તડકો મિક્સ થયો હોય તો એનો ટેસ્ટ ખરેખર ડેફિનેટલી ડિફરન્ટ જ આવવાનો. તમે ચમચી દાલબાટીમાં વન સિક્સટી ફાઇવમાં તડકા દાલ આવશે, દાલ અનલિમિટેડ છે, બાટી ચાર આવશે, ઘી ગોળ અને ચૂરમું એ અલગથી છે. એટલે એ તમારે સ્પેશિયલ દાલબાટી ખાવી હોય એટલે તડકા દાલ ઘી ગોળ ચૂરમા સાથે તો બસો દસ રૂપિયા એની કિંમત છે. પણ અકોર્ડિંગ ટુ મી જે ટેસ્ટ મને મળ્યો છે એમાં કદાચ ઘી ગોળ ચૂરમાની હારે મને જરૂર પડે, કદાચ હું એ ખાઉં તો બસો દસ રૂપિયા મારા માટે વર્થ છે. હું મારો પર્સનલ ઓપિનિયન કહું છું, જે રીતે મેં બનતા જોયું, જે સ્વાદ whatever I am getting right now એમાં વર્થ છે. બસો દસ રૂપિયા દેવા પણ મારા માટે વર્થ છે. આ છે આજે જે સ્પેશિયલ સબ્જી લોન્ચ કરી છે એ છે રાજસ્થાની ગ્રેવીવાળું આખા લસણની કઢીનું શાક. અને આજે આપણે એને ટેસ્ટ કરીશું બાજરાના રોટલા સાથે. એટલે કારણ કે દાલબાટી ખાધી છે એટલે આખો રોટલો ખતમ થશે કે નહીં એ વીમો છે, એટલે મેં બગાડ્યો નહીં, હાફ જ કર્યો છે. હા હા, આની પોતાની સોડમ પણ એટલી ગજબ છે હો ભાઈ. એક તો લસણની કઢી છે અને જે રીતે રાજસ્થાની ગ્રેવીમાં ભળી છે, હા શાયરી થઈ ગઈ. એક તો કઢી છે અને લસણ રાજસ્થાની ગ્રેવીમાં ભળી છે.
Once more, once more.
અમારા કેમેરામેન જે છે એ વન્સ મોર કહી રહ્યા છે. ક્લાસિક ટેસ્ટ છે બોસ. લસણના રસિયાઓ છે એને કોઈ વખત આ વસ્તુ ટેસ્ટ કરાય, કારણ કે આપણે ઓલવેઝ શું છે ગુજરાતી લોકો લસણનો જે વઘાર, લસણની ચટણી અને પછી પેલી તરી બનાવીએ છીએ, ભૂંગળા બટેટા માથે જે લસણની તરી નાખીએ છીએ, એ જે ટેસ્ટ થવા ટેવાયેલા છીએ એને આ રાજસ્થાની ગ્રેવીવાળો ટેસ્ટ સાથે કરવો જોઈએ, એક્સપિરિયન્સ કરવો જોઈએ અકોર્ડિંગ ટુ મી. અને આ સબ્જીનો ભાવ છે બસો ને પંચોતેર રૂપિયા અને બે લોકો આરામથી ખાઈ શકે. રોટલા અને રોટલી તમે ગમે એની સાથે ખાઈ શકો. હું ભાવ ઉપર નજર કરવાનું નથી કહેતો, હું એમ કહું છું લાઈફમાં એક્સપિરિયન્સ કરવા માટેની આ વસ્તુ છે. એમણે જે વઘારની અંદર થોડાક જે મસાલા શરૂઆતમાં એડ કર્યા, થોડાક કડી પત્તા, પછી જીરું, એની સાથે લસણ, રાજસ્થાની ગ્રેવી, એ જ્યારે મિક્સ થઈને ત્યારે ખાલી લસણ ડોમિનેટ નથી કરતું. શબ્દોમાં તમને બેસ્ટ રીતે ઢાળવાની કોશિશ કરીને કહું તો લસણના ટેસ્ટની ઉપર પાછા રાજસ્થાની ગ્રેવીનો એક રેલો જાય ને, એ પણ એક પોતાની એક ફ્લેવર છોડે છે. બહુ સરસ. આપણે જે અત્યાર સુધીમાં જે Lasan nu shak ખાવા ટેવાયેલા છીએ કમસે કમ સૌરાષ્ટ્રમાં, એના કરતાં ડિફરન્શિએટ તમે કરી શકો આરામથી. દરેક વસ્તુને શબ્દોમાં ઢાળવી સહેલી નથી હોતી, એટલે હું તમને ટ્રાય કરું છું મારી બેસ્ટ રીતે કે હું અત્યારે ખાતા ખાતા શું ફીલ કરી રહ્યો છું. પણ પછી કદાચ એવું પણ બને કે હું મારા ટેસ્ટને મારા શબ્દોમાં ઢાળું છું, એ મારો પોતાનો પરસેપ્શન છે. તમારો અનુભવ જે છે એ તમારા શબ્દોમાં કઈ રીતે ઢળે છે એ તમારો લુકઆઉટ છે. મારી માટે તો આ ભલે બસો પંચોતેર રૂપિયાની સબ્જી છે, મેં સાથે રોટલો મંગાવ્યો છે એકસો પાંસઠ રૂપિયા મેં, અને ઘી ગોળ ચૂરમા સાથે બસો દસની છે. તો મારા માટે અકોર્ડિંગ ટુ મી મેં આપેલા આના પૈસા અને આપેલા આના પૈસા આજના દિવસના એક્સપિરિયન્સ માટે વસૂલ છે. આ વીડિયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.